Una તાલુકાના સનખડા ગામે લોકોની આસ્થાનું પ્રતીક અને ગામની મધ્યમાં આવેલ એવા હનુંમાનજી મંદિરની આજુબાજુ ગંદકી થતી હોય અને ભક્તગણને ચોમાસા દરમિયાન અવરજવર કરવામાં તકલીફ પડતી હોય તે અંગેની જાણ ઉનાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડને થતાં તાત્કાલિક અસરથી મંદિરની મુલાકાત લીધી. મંદિરની ફરતે અને આજુબાજુના રસ્તા પર પેવર બ્લોકથી મઢી સારા કામો કરવા અને બાકી રહેલા કામોને જલ્દી પૂરા કરવા કોન્ટ્રાક્ટરને સૂચના આપી. આ તકે તેઓની સાથે Una તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી હનુભાઈ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા Rajesh Makwana, Diu mirror news, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.